લોકસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને ગણતરીના મહિનાઓ બાકી છે. એપ્રિલ અથવા મેમાં લોકસભાની ચૂંટણી થઈ શકે છે. તેની વચ્ચે હવે ખુશીના સમાચારો આવવાના શરૂ થઈ ગયા છે. જી હા, પેટ્રોલનો ભાવ જે સામાન્ય માણસનો સૌથી મોટો સવાલ છે અને તેને લઈને જ તે ઘણી વખત ચિંતિત જોવા મળે છે, ત્યારે હવે પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ખુશીના સમાચાર આવવાની તૈયારીઓ થઈ ચૂકી છે. એમ પણ ચૂંટણી આવી રહી છે એટલે જે કંપનીઓ છે તેમને પણ હવે જે નફો અત્યાર સુધી તે કમાતા હતા એ કદાચ હવે વધારે લાગવા માંડ્યો હશે. શું છે સમગ્ર ઘટના અને પેટ્રોલ ડીઝલના ભાવ શું ઘટી શકે છે અને કેટલા ભાવ ઘટી શકે છે તેની વાત હું કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ દરેક પાર્ટીઓએ શરૂ કરી દીધી છે. તેની વચ્ચે લોકસભાની ચૂંટણી હોય એટલે આપણા દેશમાં ખુશીના સમાચાર અને રાહતના સમાચારોની ભરમાર થઈ જાય છે. એવી જ રીતે વધુ એક સમાચાર આવી ચૂક્યા છે કે પેટ્રોલ ડીઝલના જે ભાવ છે એ ઘટી શકે છે, એટલે કે આંતરરાષ્ટ્રીય જે ભાવ છે તે $80થી નીચે છે. એમ તો જોવા જઈએ તો અગાઉ આપણે કહેતા રહીએ છીએ કે પહેલે જે હતા એ ભાવ ખૂબ વધારે હતા, છતાં પણ પેટ્રોલ 75 અને 80 રૂપિયા મળતું હતું, જ્યારે આંતરરાષ્ટ્રીય ભાવ $135 હતા ત્યારે પણ જ્યારે $100થી પણ નીચે હતા અને એમાં પણ હવે $80થી પણ પ્રતિ બેરલ જે ભાવ છે તે આંતરરાષ્ટ્રીય નીચે ગયા છે. ત્યારે આજે કંપનીઓ છે તેમને હાલ જે છે પ્રતિ લીટરે પેટ્રોલમાં 11 રૂપિયા અને ડીઝલે પ્રતિ લીટરે 6 રૂપિયા નફો થઈ રહ્યો છે. એટલે કે ઘણા સમયથી અગાઉ જ્યારે ગત વર્ષે ફેબ્રુઆરીમાં ભાવ વધ્યા હતા ત્યારે અમને નુકસાન જતું હતું, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક ભાવ ઓછા થયા છે તો નફો થઈ રહ્યો છે તેવું તેમનું કહેવું છે અને જે નુકસાન છે એ પણ હવે ભરપાઈ થઈ ગયું છે. બિલકુલ ભરપાઈ થઈ જ જાય, કારણ કે સામે લોકસભાની ચૂંટણી છે, એટલે આપણે પણ સમજીએ છીએ કે જે નફો અત્યાર સુધી થતો હતો, જે ઘણા સમયથી આંતરરાષ્ટ્રીય જે ભાવ છે ક્રૂડ ઓઇલના એ નીચે જતા હતા અને સતત નીચે જતા હતા, અને એમાં પણ ખાસ કરીને જે 2023ના સપ્ટેમ્બર મહિનાથી જ જે ક્રૂડ ઓઇલના ભાવ હતા આંતરરાષ્ટ્રીય તે નીચે જતા હતા અને આ જે કંપનીઓ છે તેમને નફો થતો હતો. જે કંપનીઓ છે આઈઓસી, બીપીસીએલ અને એચપીસીએલ, આમને નફો થઈ રહ્યો છે અને હવે તેમને કદાચ આ નફો સારો એવો થઈ ગયો છે તેવું લાગી રહ્યું છે અને કદાચ આ આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ તેમને દેખાતી હોય. જે નફો થઈ રહ્યો છે તે હવે જે નુકસાનની ભરપાઈ થઈ ગઈ છે, એટલે આગામી સમયમાં જે ક્રેડિટ રેટિંગ એજન્સી છે આઈઆરસીએ, તેણે પણ ક્યાંક ને ક્યાંક કહ્યું છે કે સતત ભાવ ઘટી રહ્યા છે અને તેમણે પણ આગામી સમયમાં ભાવ ઘટાડાને લઈને સંકેતો આપ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જો ભાવ ઘટે તો ડીઝલમાં 3થી 4 રૂપિયા અને પેટ્રોલમાં 5થી 6 રૂપિયા ઘટી શકે તેવા સંકેતો મળી રહ્યા છે. હાલ આની કોઈપણ જાતની અધિકારિક પુષ્ટિ નથી થઈ, પરંતુ લોકસભાની ચૂંટણી છે અને એટલે જ કહીએ છીએ કે હવે કંપનીઓને નફો પણ બરાબરનો લાગતો હશે કે હવે નફો લઈ લીધો છે, એટલે હવે અમને થતું હોય કે હવે થોડી રાહત આપી દઈએ. પરંતુ ચૂંટણી પછી શું થાય છે એ પણ જોવાનું રહ્યું, કારણ કે હાલ તો ચૂંટણી છે એટલે રાહત પણ આપવામાં આવશે અને ઘણી બધી રાહતો હજુ તો શરૂ થશે. આચારસંહિતા પહેલાં કદાચ આ પહેલી રાહત નહીં હોય, હજુ ઘણી બધી રાહત આવવાની બાકી પણ હશે. એટલે લોકસભાની ચૂંટણી છે એટલે આપણે પણ એ રાહતોને લઈને રાહતનો થોડો શ્વાસ લઈશું, પરંતુ ચૂંટણી પછી શું થશે એ તમે અને હું બંને જાણીએ છીએ. હાલ સમાચારમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.